વાત વરસાદની. ધોધમાર વરસાદથી સુરત શહેરમાં જળબંબાકાર. સુરતના લિંબાયતમાં ફાટ્યો આભ. એક કલાકમાં ખાબક્યો સાડા ચાર ઇંચ વરસાદ. મુશળધાર વરસાદથી લિંબાયતમાં જળબંબાકાર. આશાનગરમાં ઘરોમાં ઘૂસ્યા પાણી. અનેક વિસ્તારોમાં ઘૂંટણસમા પાણી ભરાયા. રઘુકુળ ગરનાળામાં કમર સુધીના પાણી ભરાયા. કતારગામ ગોટાલાવાડીમાં રોડ ઉપર પાણી ભરાયા. સુરતના વેસુ વીઆઈપી રોડ ઉપર પણ પાણી ભરાયા. ઉધના મગદલ્લા રોડ, ખટોદરામાં ધોધમાર વરસાદ. અલથાણ, પાંડેસરા, ખજોદ સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો. ડુંભાલ વિસ્તારમાં પણ વરસાદ વરસ્યો. ઓમનગરમાં કમર સુધીના પાણી ભરાયા તો પર્વત પાટિયા વિસ્તારના જલારામનગરમાં પણ પાણી ભરાયા. વિદાય વેળાએ મેઘરાજાએ સુરતને ગમરોળ્યું. જતા જતા પણ મેઘરાજાએ સુરત મહાનગરપાલિકાની આબરૂના કર્યા ધજાગરા. મુશળધાર વરસાદથી સુરત મહાનગરપાલિકાનું મપાયું પાણી. ભારે વરસાદથી સુરતના લિંબાયતમાં અનેક વાહનો પણ ફસાયા. સુરતના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણીનો ભરાવો થયેલો જોવા મળ્યો. જતા જતા પણ ચોમાસાએ સુરતને જાણે ગમરોળી નાખ્યું. Vesu V I P road, Omnagar, Dumbhal, city light વિસ્તાર કે પછી ઉધના હોય, દરેક જગ્યાએ વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા.